તો નમસ્કાર દર્શક મિત્રો, જય શ્યામ, જય રામનાથ. હું છું આપનો ચંપુભાઈ ગીડા અને આપણી ચેનલ એટલે કે Gujarat Exploreના સથવારે આજે આપણે વ્યક્તિ વિશેષની પણ મુલાકાત કરવાની છે. તો આપણે દરબાર શ્રી વિક્રમવાળા સાહેબની પણ આપણે મુલાકાત કરી. તો બાપુ, આપનું નામ ને બધું જણાવો અમારા દર્શક મિત્રોને.
મારું નામ ડૉક્ટર વિક્રમવાળા છે.
હા
આ ગામમાં સાંથલીમાં જ આ દરબારગઢમાં તારીખ 13/8/52ના રોજ મારો જન્મ થયો અને મારું બાળપણ પણ અહીંયા જ વીતું છે.
હા હા બાપુ.
બહુ ઘણી બધી રમતો ત્યારે અમે રમતા. ત્યાર પછી વડિયા એ પ્રાથમિક શિક્ષણ લીધું અને ત્યાર પછી હું 1970માં માંગરોળ પાસે જુનાગઢ જિલ્લામાં આવેલી સંસ્થા એ શારદાગ્રામમાં દાખલ થયો અને શારદાગ્રામ સંસ્થાની અંદર બહુ મોટી મોટી હસ્તીઓ બધી આવતી.
હા હા હા
એમાં ઉમાશંકર જોશી બહુ મોટા કવિ આપણા, ત્યાર પછી કવિ સુંદરમ, ત્યાર પછી ક્રાંતિકારીઓ પણ આવતા, પૃથ્વીરાજસિંહ, એ બધા સાક્ષરો વિદ્વાનો ખૂબ આવતા.
ઉમાશંકર જોશી.
અને ઓશો રજનીશ ત્યારે શારદાગ્રામ આવેલા અને એને 4 દિવસ સુધી એક ધારા એ સમયમાં મેં એને સાંભળેલા.
ઓહો, વાહ વાહ વાહ.
ઓશો રજનીશે 4 દિવસ સુધી રોકાય અને અમારી જે શારદાગ્રામની અંદર સવારના પ્રાર્થના સભા થાય એમાં તેઓ પ્રવચન આપતા.
હા હા હા
એના નિયામક હતા મનસુખરામ જોબનપુત્રા. એને બધા સંસ્થાના બાળકો બાપુજી કહી અને બોલાવતા અને 300 વિદ્યાર્થીઓનો એ આખો સ્ટાફ હતો.
હા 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 હા
સવારના વહેલું 5 વાગ્યે જાગી જવાનું, ત્યાર પછી નિત્યકર્મથી પરવારી અને સવારના પછી પ્રાર્થના 6 વાગ્યે થાય, એ પ્રાર્થના સભામાં અમારે આવવાનું થાય.
હા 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 હા
ત્યારે જે વ્યક્તિ વિશેષ આવતા એ બધાના ત્યાં પ્રવચનો ગોઠવવામાં આવતા હતા.
હમ હા હા
એમાં ઘણા બધા જુદી જુદા ક્ષેત્રના મહાનુભાવો પધારતા અને ત્યાર પછી કાકા કાલેલકર એ પણ એ સંસ્થાની અંદર આવેલા.
હા હા કાકા
કાકા કાલેલકર કે જેણે બહુ સારું પુસ્તક લખ્યું છે હિમાલયનો પ્રવાસ, અને બીજા બીજા પણ ઘણા પુસ્તકો લખ્યા છે.
હિમાલયન પ્રવાસ.
ત્યાર પછી ગુરુ દયાલ મલિક એ પણ ત્યાં આવેલા.
હા હા
એટલે આવા બધા મહાનુભાવોને ખૂબ સાંભળવાનું બન્યું શારદા ગ્રામમાં.
વાહ વાહ. હા
ત્યાર પછી 1970માં મેં એસએસસી ત્યાં શારદા ગ્રામમાં રહી અને જુનાગઢ પરીક્ષા આપી અને પાસ કર્યું.
હા હા
ત્યાર પછી 1971થી જામનગર ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીમાં કોલેજમાં અભ્યાસક્રમ માટે ગયો અને 1975ની અંદર મેં આ ડૉક્ટરની ડિગ્રી, એને જે BSAM કહેવામાં આવે છે, એટલે કે Bachelor of Surgery Ayurveda and Medicine, એ મેળવી.
વાહ હા હા હા
ત્યાર પછી મારા પિતાશ્રી પૂંજાવાળા બાપુ એ લોક સાહિત્યકાર બહુ મોટા હતા, એટલે એમને એવા બધા ગ્રંથો, પાંડવ વ્યસેન્દુ ચંદ્રિકા, પછી અવતાર ચરિત્ર, પછી લોક મેઘાણીના બધા જ પુસ્તકો, ત્યાર પછી નવલકથાઓ, ગોવર્ધનલાલ ત્રિપાઠી, કનૈયાલાલ મુનશી, આ બધા પુસ્તકો મારા પિતાશ્રીની હિસાબે એનું બધું મારે વાંચન કરવાનું થયું.
હા હા હા
અને એમાંથી પછી મને આ લોક સાહિત્યનો વારસો મારા પિતાશ્રીના હિસાબે મને મળ્યો.
વાહ વાહ.
અને ત્યાર પછી 1989ની અંદર આકાશવાણી રાજકોટ કેન્દ્રમાં લોકવાર્તાના કલાકાર તરીકે મને માન્યતા મળી અને ત્યારથી અત્યાર સુધી આકાશવાણી રાજકોટમાં મારી લોકવાર્તાઓ પ્રસારિત થતી રહે છે.
હા હા. એમાં અતિ પ્રિય કઈ વાર્તા તમને?
ત્યાર પછી અતિ અતિ પ્રિય વાર્તા મીરાદેવીની, કૃષ્ણની મૂર્તિની અંદર જે મીરાદેવી સમાઈ જાય છે ને, એ વાર્તા મને અતિશય પ્રિય.
હા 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 હા
એની એક કવિતાની ભાષામાં વાત કરું તો છેલ્લા પદની અંદર વાત કરી તો દ્વારકા, કવિતાની ભાષામાં કહું તો દ્વારકાના દેવળમાં દેવી તું દિવ્ય દિવ્ય વાટ થઈ અને મીરાની મર્મવાણી કે આ મોહનની મધુર મૂર્તિમાં લીન થઈ અને પ્રેમિકાની પાગલ પગલીએ પગલીએ તો પ્રભુની પાપણ પલ્લી ગઈ અને સાંભળાની સુગંધ થઈ, પછી મીરા અંગે અંગ ફેલાઈ ગઈ, કાળી કામળ કાનના રંગે રાગે રંગાઈ ગઈ, પ્રેમ પ્યાલી અમૃત વોસ્ટે આનંદ લહેર લાગી ગઈ અને સાવરિયાના એ સ્વરૂપ સાગરની માલિકો મીરા સમાઈ ગઈ.
હા હા હા. અરે વાહ વાહ. ઓહો. અરે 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 અરે
સતચિત આનંદનો જે ઘૂઘવતો સાગર છે, જે પ્રેમ મૂર્તિ છે, જે જ્ઞાન મૂર્તિ છે, એને એવો યોગેશ્વર કૃષ્ણ જે પ્રેમની મૂર્તિ, મીરાએ કૃષ્ણ માટે શું નહીં કરેલું, પગ ઘૂંઘર બાંધ મીરા નાચી, અરે રાત દિવસ તારા ભજનિયા બોલ્યા છે.
વાહ વાહ. અરે
અને પ્રેમની અંદર મીરા મગન બની અને સદેહે કૃષ્ણની મૂર્તિમાં સમાઈ જાય છે.
હા હા. વાહ.
આને સારૂપ્ય મુક્તિ કહેવામાં આવે છે.
સારું કે મુક્તિ.
સારૂપ્ય મુક્તિ એટલે એકાકાર, કૃષ્ણ અને મીરા બે એકાકાર થઈ ગયા.
હા હા. એકાકાર
મીરાનું સ્વરૂપ એ કૃષ્ણની મૂર્તિની અંદર સમાઈ ગયું, એને સારૂપ્ય મુક્તિ કહેવામાં આવે છે.
સમય ગયો. સારું મુક્તિ. વાહ ભાઈ વાહ, ખૂબ આનંદ થયો બાપુ હારે વાત કરીને. પૂંજાવાળા બાપુના જીવનનો એકાદો કાંઈ તમને પ્રસંગ યાદ હોય, બાપુમાંથી કંઈક તમને જ્યાં શું કહેવાય પ્રેરણા તો મળી બાપુ અહીંથી, પણ એવો કોઈ પ્રસંગ કે તમને એ હજી યાદ હોય બાપુ સાથે, પૂંજાવાળા બાપુનો એવો ખાસ કોઈ પ્રસંગ હોય તમને યાદ હોય તો અમારા દર્શક મિત્રોને જણાવો.
હમ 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 ઘણા વર્ષો પહેલાં બાબરા તાલુકાના બળેલ પીપળીયા ગામ હતું.
હા હા
ત્યાં નેભા વિંજા, મારા પિતાશ્રી પૂંજાળા બાપુ અને બીજા ત્રણ ચાર કલાકારોનો જાહેર કાર્યક્રમ હતો.
હા
એમાં મારા પિતાશ્રી પૂંજાળા બાપુએ પરબધામની સંત દેવીદાસની વાર્તા કરી.
હા હા.
ત્યારે એક પટેલ એ સવાર સુધી વાર્તા પૂરી થઈ ગઈ, બધા લોકો વિખરાઈ ગયા, કાર્યક્રમ પૂરો થઈ ગયો, છતાં એના મનમાં એવી ભ્રમણા થઈ ગઈ ને કે સવાર પડી ગયો ત્યાં સુધી ત્યાં ત્યાં એની જગ્યા ઉપર બેઠો રહ્યો.
ઓહો એવી વાર્તા એમણે કરેલી.
એવી વાર્તા જમાવટ થયેલી.
એટલે પેલા વાર્તા જે કરતા એટલે આખા આમાં ચિત્રો ઊભા થઈ જતા.
હા, શબ્દચિત્ર એવું ખડું કરી દીધેલું.
વાહ વાહ વાહ. કાંઈ પણ અત્યારના જે આ અત્યારની યુવા પેઢી છે એમને તમે કાંઈ કહેવા માંગતા હોય, એવો કાંઈ સંદેશ આપવા માંગતા હોય તો તમે આપી શકો છો.
હમ અત્યારના યુવાનોમાં જે માવા, તમાકુ, દારૂ, ઈંડા, માંસ, મદિરા એનું જે સેવન થાય છે એ છોડી દેવું જોઈએ અને યુવાનોએ બધાએ પોતે પોતાની કારકિર્દી ઘડવા માટે જેમાં એને રસ હોય એ ક્ષેત્રમાં એણે પ્રગતિ કરી અને આગળ વધવું જોઈએ. અત્યારના યુવાનોને એક આ મોબાઈલનું બહુ મોટું વળગણ છે.
હા,
તો મોબાઈલ તો બરાબર છે, પણ આપણા જે મહાન પુરુષો થઈ ગયા છે, સ્વામી વિવેકાનંદ છે, રામકૃષ્ણ પરમહંસદેવ છે, રમણ મહર્ષિ છે, એવા મહાન મહાન પુરુષો જે છે એનું બધું જીવન ચરિત્ર વાંચે. અને સ્વામી વિવેકાનંદ કહે છે ને કે તમે તમારા ધ્યેય તરફ સતત આગળ વધતા રહો, તો એવા બધા પુસ્તકોનું પણ વાંચન અત્યારના યુગમાં ખૂબ જરૂરી છે. ભલે મોબાઈલમાં તો બધી ઘણી બધી માહિતીઓ મને ખ્યાલ છે આવે છે, પણ સારા સારા પુસ્તકો, પછી આપણી સારી બધી નવલકથાઓના જે સાક્ષરો છે, વિદ્વાનો છે, એના લખેલા જે પુસ્તકો છે એમાંથી ઘણી બધી પ્રેરણા અત્યારના યુવાનોને મળે એમ છે. તો એવા બધા પુસ્તકોનું વાંચન પણ અત્યારના યુવાનો કરે અને ભારત દેશના એક સારા સંસ્કારશીલ નાગરિક બની અને પોતાના ગામનું, સમાજનું અને કુટુંબનું નામ રોશન કરે તો આ ભારતની ભૂમિ ધન્ય બની જાય.
વાહ ભાઈ વાહ. એક નંબર.
સૌરાષ્ટ્રની એક કવિતા બોલી દઉં છું હવે.
વાહ બાપુ.
આ કવિતાનું શીર્ષક છે ગરવો એવો ગુજરાતી.
ગરવા ગુજરાત.
ચંદન તિલક તો મારે સોમનાથનું અને આરાધું ગિરિરાજ ગિરનાર, આ વાણીમાં વેતી પાનબાઈ અને મારે માળાના મણકા તો મીરાને મોહન, અને હૈયે જણ જણ નરસૈયાની કડતાલ રહે જણકાતી, આ કહેતા મારી કહું તૂટે ગજગજ ફૂલે છાતી, હું છું ભાઈ ગરવો એવો ગુજરાતી.
જય હો. હા, અરે અરે, જય હો. છાતી. વાહ બાપુ.
મન હિલોળાતું નળ સરોવર અને તનનો ઉમંગ તો મેળો તરને તરનો, આ અંગ અંગમાં પાલીતાણા પાવાગઢ અને રણઝણતો ગુંજારો ઝાલરનો, આ સાણસલીનું નામ દઉં જેની માટી પણ ગીતો ગાતી, મારી નસ નસ વહે નર્મદા અને રોમે રોમે તો છે ગીરની વનરાઈ, મારે કપોલે વસુ દ્વારકા અને આંખે ઝબકે કચ્છતણી ગરવાઈ, અને શ્વાસે શ્વાસે ઘૂઘવે સાગર અને હોઠે અંબા ગરબા ગાતી, આ કહેતા મારી કહું તૂટે ગજગજ ફૂલે છાતી, હું છું ભાઈ એવો ગરબો ગુજરાતી.
હા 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 હા. વાહ ગીર. હા હા. છાતી ગુજરાત. વાહ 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 બાપુ વાહ.
વિશે કંઈક સંભળાવો, ગીર વિશે જો.
ગીરની ભૂમિ એ ગાંડી ગીર કહેવામાં આવે છે.
હા હા વાહ
આપા ગીગા પહોંચે છે ત્યારે દાન મહારાજની ભનંક ગીગડાના કાને પડે છે કે બસ ગીગડા, આ જ્યાં લોબાનની ભભક આવે, જ્યાં સોપારી અને સાથીઓ દેખાય, ત્યાં તારો આત્મરામ ઠરી અને હિમ થવા માંડે ને બાપ, ત્યાં તું જગ્યા બાંધી દેજે.
વાહ વાહ. હા હા હા
અને ગાંડી ગીરની અંદર, મધ્ય ગીરની અંદર આજારોની, રક્તપિત્યાની, કોઢિયાની તું સેવા કરજે. અને જે જગ્યા સ્થપાણીને અત્યારે એ સત્તાધાર ધામ, સોરઠ ધરા સોહામણી, અને જ્યાં ગાંડી અને ઘેઘુર ગીર, એવા સર્વ અને સત્તાધારમાં પ્રગટ ગીગે પીર.
હા હા જય હો.
અમારા કવિ દાદ એ ગીરની અંદર હિરણ નદીને કાંઠે બેઠી છે. આખી પ્રકૃતિ પૂર્ણપણે ખીલી છે. પ્રભાત પ્રહર હંસયંગ, ઉષાય રંગ રેલયંગ, પંછીગણ બોલિયમ અને દિલ ખજાન ખોલિયમ, વેલી વન વળુંભિયમ, આ વનરાય વન મહેકિયમ, અને પ્રકૃતિ પૂર્ણ ખીલિયમ અને મુનિવર મરકિયમ.
હા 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 વાહ વાહ બાપુ.
આવી ગાંડી ગીરની માલિકો કવિ એટલે સર્જક હોય છે દાદ, એ હિરણ નદીના કાંઠે બેઠા બેઠા એ કવિતા રચે છે હિરણની કે હિરણ હલકાળી, જોબન વાળી, નદી રૂપાળી નખરાળી, આ આકડિયાવાળી, વેલ ઘટાળી, વરખવાળી, અવળા આટાળી, આ જામે જાળી, ભેખડિયાળી, ભેવાળી, તેને દે તાળી, જોબનવાળી, નદી રૂપાળી નખરાળી, જે નદી રૂપાળી નખરાળી, નદી રૂપાળી નખરાળી.
હા હા વાહ બાપુ. નદી. વાહ વાહ.
પછી ગીરમાં જેવા હાવજ થાય એવા દુનિયામાં ક્યાંય ન થાય.
હા હા ભાઈ
એટલે ગીરે તો આપણને એટલું બધું આપ્યું છે ને કે જેનું મૂલ્ય ન થઈ શકે એવી ગીરની એ ગાંડી ગીરની ભૂમિ છે.
વાહ વાહ
એ નેહડા, એ ગાયું, એ ભેંસું, એ પશુપાલન, એ પંખીઓનો કલરવ, એ હાવજની ડણકું, એવી ગીરનું વર્ણન તો અદ્ભુત છે.
વાહ. હા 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 ગીર તો ગીર છે હો.
ગીર તો ગીર છે.
વાહ. તો બાપુ, તમે ડૉક્ટરની પદવી તો તમને મળી અને તમે સાહિત્યનું ખૂબ સરસ એમ કહેવાય છે કે લખ્યું અને માયણું વાંચ્યું અને ખૂબ તમે ગ્રહણ કર્યું. તો તમે પણ કાંઈ આ હાથે જે કૃતિ લખી છે, કાંઈ પણ પુસ્તક બહાર પડે, એના વિશે અમારા દર્શક મિત્રોને થોડુંક જણાવો.
ઘણા બધા પુસ્તકોનું વાંચન હોવાથી મને પહેલેથી જ વાંચન કર્યા પછી એનું ચિંતન મનન કરી અને લેખો લખવાની પ્રેરણા થઈ. લગભગ 20એક વર્ષ થઈ ગયા.
હા હા
એટલે ત્યારથી હું જુદા જુદા સામાયિકો જે અખંડાનંદ છે, પરમારથ છે, પહેલાં ધર્મ સંદેશ બહાર પડતું હતું, એમાં બધાય હું લેખો મોકલતો હતો.
હા
ત્યાર પછી હમણાં હમણાં એક આપા ગીગાની એક નાની એવી પુસ્તિકા એ મેં લખી છે.
વાહ
અને અત્યારે મારું એક પુસ્તક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મેઘાણી લોક સાહિત્ય કેન્દ્રમાં પ્રકાશન માટે ગયું છે અને જે આ મહિનામાં છપાઈ જશે અને અલખના આરાધના એનું શીર્ષક છે.
વાહ ભાઈ વાહ. વાહ વાહ.
અને ત્યાર પછી ઘણા બધા પુસ્તકો, નવલકથાઓ અને આધ્યાત્મિક બધા ગ્રંથો, એનું સતત વાંચન હજી પણ ચાલુ છે. એટલે વાંચ્યા પછી ચિંતન મનન કરી અને મૌલિક રીતે મને જે લાગે એના હું લેખો લખતો રહું છું.
વાહ ભાઈ વાહ. તો દર્શક મિત્રો, વિક્રમવાળા સાહેબને મળી અને ખૂબ અમને આનંદ થયો. અને આમ ગણો તો સાહિત્યનો ભંડાર કહેવાય બાપુ પાસે મળ્યા. આમ અમારે તો કોઈ શું કહેવાય છે બોલી એટલું બધું સાહિત્યનામાં એટલું બધું વાંચન નથી બાપુ, પણ તમારી સાથે બેઠીને અમને ખૂબ આનંદ થયો અને અમને પણ એટલું બધું જાણવા મળ્યું કે હજી પણ એવા આપણા વડીલો છે કે એની મુલાકાત કરી અને અત્યારના બાળકોની પાસે ખાલી બેહો ને તો એ સામાન્ય ઘણું જ્ઞાન આપણને મળી જાય. તો વિક્રમવાળા સાહેબનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અને આવા શું કહેવાય વ્યક્તિ વિશેષ કાર્યક્રમ જોવા માટે પણ અમારી ચેનલ ઉપર તમે જોડાઈ રહેજો. જય શ્યામ, જય સૂર્યનારાયણ, જય રામનાથ.